એ ભરી સભામાં દેવો કટીએ બોલાયો હો. એ શીરો પૂરવાને હું તો દોડા દોડે આવ્યો હો. એ કાનુડો કહે છે મને કોણે રે બોલાયો હો? એ કોણે બોલાયો હો? ક્યારે નો આવ્યો હો? એ કૃષ્ણ કહે છે મને કોણે રે બોલાયો હો? એ કોણે બોલાયો હો? ક્યારે નો આવ્યો હો? એ જૂનાગઢ મારે બેટા નરસિંહે બોલાયો હો. એ જૂનાગઢ મારે બેટા નરસિંહે બોલાયો હો. એ હુંડી સ્વીકારવા હું દોડા દોડે આવ્યો હો. એ કાનુડો કહે છે મને કોણે રે બોલાયો હો? એ કોણે બોલાયો હો? ક્યારે નો આવ્યો હો? એ ભૈરા સમુદ્ર ભક્ત યજમાને બોલાયો હો. એ ભરો સમુદ્ર ભક્ત યજમાને બોલાયો હો. એ ભક્તાને તારવા હો દોડા દોડે આવ્યો હો. એ ભક્તાને તારવા હો દોડા દોડે આવ્યો હો. એ આજ જોજે રે લાડીલા હિમતો યાર તો એ તારી વારે આવે દ્વારિકાના હાથ જોજે રે લાડીલા હિંદો યાર તો. આજે ભૈરા રે સમુંદર સોનલાના દ્વાર જતો. એ લાલીલા ને લાવું મારી પાર ભૈરા રે સમુંદર સોનલાના દ્વાર જતો. આજે જમણો હાથ આપે લાલીલા ને તરતો કરો. એ લાવું મારા સોનલા રે જમણો હાથ આપી લાલીલા ને તરતો કરો. આજે પાદરની પનહારણ બે ચાર મોટલું રાય. એ બતાવો દ્વારિકા મંદિર, બતાવો દ્વારિકા મંદિર, પાદરની પનહારણ બે ચાર મોટલું રાય.
હે આજે પ્રભુની એ લીલાએ યાદ અમે તરવા લાગ્યા,
હા ભક્તરાજ,
તરવા લાગ્યા સમુદ્રને પાર. પ્રભુની લીલાએ યાદ અમે તરવા લાગ્યા.
હા ભક્તરાજ,
એ આજે લલાટે પાટારે પ્રભુ સેના રે બાયરા.
શું વાત કરો છો ભક્તરાજ?
એ આવો તમને કોણે માર્યા માર? લલાટે આ તારે પ્રભુ સેના રે બાયરા.
આજે લાડીલો ભગત મારો લાડ રે. એ આવ્યો લાડુ તમારવાન કા લાડો રે જમતા લાડુ એ મારે યારે.
એ આજે લાડુ રે મારવાથી નમણ તૂટતા નથી.
એ બરાબર સત્ય વાત છે ભક્તરાજ.
એ સજિયા બોલો મારા નાથ, લાડુ રે મારવાથી નમણ તૂટતા નથી.
હા ભક્તરાજ, આજા કનૈયો કહે અને આપ સાંભળો. આજે લાડુ રે મારવા સંતોષ નવારે થયો.
હા મારા નાથ.
એ માથે મારા નારી કેરા માર, માથે મારા નારી કેરા માર, નારી ના મારવાથી લાલા ખોજે યારે.
એ આજે યાદલો એ ગુનો રે પ્રભુ માફ રે કરો.
હા ભક્તરાજ,
એ હવે પછી ના કરીએ ભૂલ, યાદલો એ ગુનો રે પ્રભુ માફ રે કરો.
આજે આટલો ગુનો રે લાડીલાનો માફ કરો.
હા મારા નાથ.
એ હવે પછીનો રે કરતા ભોલ વારંવાર રે કરો આવે ભોલ, લો ગોનો રે લાડીલાનો માફ કરો. અરે ભક્તરાજ, આજ આટલા આટલા કષ્ટ વેઠી આજ મારી સોનાની દ્વારકા સુધી આવવાનું કારણ શું છે ભક્તરાજ?
હા પ્રભુ, આપ તો જાણો છો, છતાં અજમલની કસોટી શા માટે કરો છો મારા નાથ?
અરે હા ભક્તરાજ, આજ અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ કનૈયો હું પોતે છું, બધું જાણું છું, પણ છતાં આજ આપના મુખે સાંભળવા માંગુ છું ભક્તરાજ.
હા પ્રભુ, આજ મારા મુખે તમે સાંભળવા માંગતા હો તો આજે પ્રભુ એક મારું સ્વાર્થ છે અને પ્રભુ બીજું મારું પરમાર્થ છે.
અરે ભક્તરાજ, આજ આપણું સ્વાર્થ શું છે અને પરમાર્થ શું છે એમને મને વાત કરો ભક્તરાજ.
હા પ્રભુ, સ્વાર્થ કહેતા કે આજે પ્રભુ હું પાપી પેટે વાંચ્યો છું અને પરમાર્થ કહેતા પ્રભુ કે ભેરવા નામનો રાક્ષસ બાર ગાંવ સુધી મનુષ્ય કે પક્ષીની પ્રભુ જાત નથી, એનો કોઈ ઉપાય બતાવો મારા નાથ, એ મારું પરમાર્થ છે.
અરે હા ભક્તરાજ, આજ આપને એક મારે લાડીલું પુષ્પ આપું છું. એવા અમારા ડાલીના ભગત જોરે, હે આવા પેલા પુષ્પ આપો, પેલા પુષ્પ આપો એને પારણીએ પધરાવજો. આવા પારણીએ પધરાવી એની તમે સેવા કરજો. નવમા માસે રે મારો વીરો લોલ આવજે. આવો વીરો બળદેવ આવી તમારા વજ્યા મેર ભાગી જાય. નવમા માસે રે મારો વીર લોલ આવજે. નવમા માસે રે મારો વીર લોલ આવજે. અરે ભક્તરાજ, અમારું ડાલીના પહેલા પુષ્પ આપ્યા એમને આપ નવ નવ માસ સેવા કરજો. નવમા માસે મારા મોટા હરધારી ભાઈ બળદેવ આવી આપના વાંજિયાના મેણા ભાંગશે ભક્તરાજ.
હા પ્રભુ, કહેવતની અંદર કીધું છે પ્રભુ કે 100 રૂપિયા રૂપિયા વાળા કહેવાય અને પ્રભુ એક દીકરે દીકરા વાળા કહેવાય. પ્રભુ આજે પ્રભુ તમારે મને અમર ડાલીનું પ્રભુ બીજું પુષ્પ આપવું હોય તો આજે પ્રભુ જગતની અંદર પૂજવા લાયક આજ પ્રભુ તમારા જેવું.
અરે ભક્તરાજ, આપ શું માગી રહ્યા છો એમને આપણે માનતો છે ને ભક્તરાજ કે આજ આપ દ્વારકાધીશ કૃષ્ણ કન્યાને આપણો દીકરો બનાવવા માંગો છો ભક્તરાજ.
હા પ્રભુ,
અરે ભક્તરાજ, જ્યારે જ્યારે ભૂમિ પર ભાર વધતો જાય છે ત્યારે હું સ્વયં અવતાર ધારણ કરું છું ભક્તરાજ. પણ આજ આપ જેવી રીતે વચન માંગી રહ્યા છો એવી રીતે આજ આ કૃષ્ણ કન્યો પણ આપણી પાસે એક જમણા હાથનું વચન માંગે છે ભક્તરાજ.
હા પ્રભુ, પેલા વાત કરો પછી વચન આપું છું.
અરે ભક્તરાજ, જ્યારે મારો અવતાર થાય, જ્યારે મારો જન્મ થાય આપણા ઘેર, ત્યારે આજ તમારા ચહેરા ઉપર જેટલો હરખ અને જેટલી ખુશી હોય એટલો હરખ અને એટલી જ ખુશી મારી 54 વર્ષની ઉંમર થઈ જાય, મારી જીવન લીલા સમાપ્ત થઈ જાય. આપ દોનો દંપતી સોળે શણગાર સજી મને હસતા મુખે સમાધિ જવાની વિદાય આપશો ભક્તરાજ.
હા પ્રભુ, આજ તમને જમણા હાથનું વચન આપું છું.
હા ભક્તરાજ, તો આજ આ કન્યાઓ પણ આપણે બીજું મારા ડાલીનું પુષ્પ આપે છે. એવા અમારા ડાલીના એ ભગત જોડે બીજા એ પુષ્પ જોને આપો.
બીજા પુષ્પ આપું એને પારણીએ પધરાવજો. આવા પારણીએ પધરાવી એની તમે સેવા જોર કરજમાં. નવામાં માસે રે ઓલો કનૈયો રે આવશે. ઓલો કનૈયો રે આવી જે દીવોલા ભેરવને ભંડારી જાય. ભેરવને ભંડારી સ્વામીનો પાર ઉતારશો. ભેરવને ભંડારી સ્વામીના પાર ઉતારશો. અરે ભક્તરાજ, અમર ડાલીના બીજા પુષ્પ આપ્યા એમની આપ નવ નવ માસ સેવા કરજો. નવમા માસે હું આપણે ઘરે અવતાર ધારણ કરીશ ભક્તરાજ.
હા પ્રભુ, તમે મને અમર ડાલીનું પ્રભુ પેલું પુષ્પ આપ્યું છે ને બીજું પુષ્પ આપ્યું છે પ્રભુ, એ બે પુષ્પના નામ મારે શું રાખવા?
હા ભક્તરાજ, જે અમર ડાલીનું આપને પેલું પુષ્પ આપ્યું ને ભક્તરાજ, એમના નામ રૂડા વિરમદેવ રાખજો. અને બીજું અમર ડાલીનું પુષ્પ આપ્યું એમના નામ રૂડા રામદેવ રાખજો ભક્તરાજ.
હા પ્રભુ, તમે આવો એની મને કોઈ સાલ માસના તિથિ બતાવો મારા નાથ.
હા ભક્તરાજ, જ્યારે મારો જન્મ થાય ત્યારે હું અવતાર ધારણ કરું એમની સાલ માસ અને તિથિ પણ આપને આપું છું. એવી તિથિ આપો 1401 સાલ ઓજી તિથિ આપો 1401 સાલ. આવી ભાદરવા એ દશમા લીલા રે. અરે ભક્તરાજ, 1461ની સાલ ભાદરવા સુદ દશમની રાતે હું આપને ઘરે અવતાર ધારણ કરીશ ભક્તરાજ.
હા પ્રભુ, તમે આવો એની મને કોઈ નિશાની બતાવો.
અરે હા ભક્તરાજ, જ્યારે મારો જન્મ થાય એમને આપને નિશાની પણ આપું છું. એ કુમ કુમ પગલે મારો રંગ મેલમાં, મામા બાગલે મારો રંગ મેલમાં ઉગતા દૂધડા ઉતારો જી રમે રામદેવજી રમે વીરમદેવજી. એ હું હારે કિરણાયું ફૂટી જાય, હારે કિરણાયું ફૂટી જાય, હિન્દુ પીર પ્રગટ છે જી, રમે રામદેવજી રમે વીરમદેવજી રમે રામદેવજી રમે. અરે ભક્તરાજ, રંગમહેલની અંદર કુમકુમના પગલે પડી જાય, જ્યારે સુલે છે દૂધ ઉકલી જાય, ત્યારે માનજો કે દ્વારકાધીશ કૃષ્ણ કન્યો આપને ઘરે અવતાર ધારણ કરી ચૂક્યો છે.
હા પ્રભુ, કહેવતની અંદર કીધું છે પ્રભુ, કનૈયે તો કપટી કહેવાય, કનૈયે તો ધુતારો કહેવાય. પ્રભુ વસન આપીને ભરી જાય. આજે પ્રભુ હથોય જમણા હાથનું વસન આપો ને તો હું માનું.
હા ભક્તરાજ, આટલા આટલા વસન આપો છતાં હજી આપણે ભરોસો ના હોય તો આજ આ કૃષ્ણ કન્યો આપણે એક જમણા હાથનું વચન આપે છે. એ દિયા રતના એ કપારો વીરા એ રે, એ આપો જોને ભય વરદાન આવો રતન એક વીરા જોન કે આજ તમે એ પિતાને પુત્ર અમે રે બના
હા મારા નાથ,
એ વસન દોને આપો જમણા આજ તમે હવે તમે પિતાને પુત્ર
હા મારો વાલો, હા.
અરે ભક્તરાજ, હવે કઈ તમારી ઈચ્છા હોય તો કહો ભક્તરાજ.
હા પ્રભુ, ગોકુળની અંદર 1600 ગોપીની તમારી રાસલીલા બતાવી, તો પ્રભુ મારે તમારી રાસલીલા દર્શન કરવા છે.
અરે હા ભક્તરાજ, આ બધા વ્રજની અંદર તમને મારી 1600 ગોપની રાસલીલા દર્શન થશે.
બોલીએ દ્વારિકાધીશની.